નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યુઝ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સિલ્વર પ્લાઝા ખાતે છોટાઉદેપુર શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત હતો પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર તેમજ તાલુકા પ્રમુખોની ખાલી જગ્યાઓ માટે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે રાઠવા તેમજ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે એજાજ શેખની નિયુક્તિ કરવામાં આવી છે જેઓને મહાનુભાવોના હસ્તે ફુલહાર કરી નિયુક્તિ પત્ર આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી માજી ધારાસભ્ય અને પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધીરેનભાઈ તિવારી કાર્યકારી પ્રમુખ જગાભાઈ રાઠવા શશીભાઈ રાઠવા તેમજ છોટાઉદેપુર નગરપાલિકાના પ્રભારી ભીખાભાઈ રબારી ઇરફાનભાઈ મકરાણી તેમજ શહેર તાલુકાના કોંગ્રેસના અગ્રણીઓ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા शहर कांग्रेस समिति प्रमुखश्री तरीके वरायला एजाज भाई ने નિમણૂક આપી છે પ્રદેશ સમિતિએ જેને મંજૂરી આપી છે એવા એજાજભાઈના સન્માનમાં છોટાઉદેપુર નગરના નાગરિકો અને તાલુકાના કાર્યકરો ભેગા રહ્યા નિમણૂક આપી છે અને સાથે સાથે તાલુકા કોંગ્રેસ સમિતિ છોટા ઉદેપુરના પ્રમુખ તરીકે સોમાભાઈ રાઠવા હતા તેમની નાદુરસ્ત તબિયતને કારણે તેઓ રાજીનામા આપ્યું હતું અને એ જગ્યા ભરવાની ખાલી હતી અને એ જગ્યા માટે પણ અમારા વરિષ્ઠ આગેવાન હેમસિંહભાઈ રાઠવા એ તિરજળ વિસ્તારના કાર્યકર છે તેમની પણ નિમણૂક આપી છે સાથે સાથે યુવક કોંગ્રેસના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવા જેની દરખાસ્ત અમે પ્રદેશ સમિતિમાં મોકલી આપી છે એ ત્રણે ત્રણનો સન્માન કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં છોટાઉદેપુર નગરના વરિષ્ઠ આગેવાનો બધા ભેગા થઈને આ છોટાઉદેપુર નગર માટે ઐતિહાસિક મીટિંગ પહેલી જ વખત ઉદેપુરમાં થઈ રહી છે એનો આનંદ થયો હું ચોક્કસ માનું છું કે આ ત્રણેય યુવાનો સાથે મળીને કોંગ્રેસને મજબૂત બનાવશે